નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ દૂધીમાંથી બનતો એકદમ હેલ્ધી navo nasto, દૂધીનું શાક. પરોઠા તો ઘણીવાર ખાધા હશે, પણ આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીમાંથી બનતી એકદમ અલગ જ પ્રકારની રેસીપી, જો બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમને આ રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દૂધીનો navo nasto બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ દૂધીને છીણીને લીધેલ છે. હવે તેમાં એડ કરીશું સૂજી. તો મેં અહીંયા 1 કપ સૂજી લીધેલ છે. તેને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે અડધો કપ ચણાનો લોટ એડ કરીશું, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ અને પચવામાં હળવો રહે તે માટે અડધી ચમચી અજમાને હાથેથી મસળીને લેશું, 1 ચમચી લાલ મરચું પાવડર, ચટપટો સ્વાદ લેવા માટે 1 ચમચી આમચૂર પાવડર, તેની જગ્યાએ લીંબુનો રસ નાખી શકો છો, અડધી ચમચી ગરમ મસાલા, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા લીલા ધાણા નાખી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. દૂધીમાં મસાલા એડ કરવાથી તેમાં પાણી છૂટું પડશે, તે માટે શરૂઆતમાં પાણી એડ નથી કરવાનું. તેને મિક્સ કરી ઢાંકણ ઢાંકી 15 મિનિટ રહેવા દેશું. 15 મિનિટ રહી જોઈ લેશો. તમે જોઈ શકો છો દૂધીનું મિશ્રણ કઠણ થઈ ગયું છે, કેમ કે તેમાં સૂજી એડ કર્યું હતું. હવે તેમાં 4 ચમચી દહીં એડ કરીશું અને થોડું પાણી, જેનાથી nasto સોફ્ટ રહે તે માટે 1 ચમચી તેલ નાખી મિક્સ કરી લેશું. આ મિશ્રણને ઢોકળાના બેટર જેવું નથી બનાવવાનું, થોડું કઠણ જ રાખવાનું છે. હવે તેમાં ચપટી બેકિંગ સોડા એડ કરી થોડું પાણી નાખીશું, જેથી તે સારી રીતે મિક્સ થઈ જાય. બેટર તૈયાર છે. તો એક પ્લેટમાં થોડું તેલ ગ્રીસ કરી બેટર એડ કરીશું અને તેને સ્ટીમ આપીશું.
અહીંયા મેં પહેલેથી જ ગરમ પાણી મૂક્યું હતું. હવે ઢાંકણ ઢાંકી 15થી 20 મિનિટ સ્ટીમ કરીશું. 15 મિનિટે ઢાંકણ ખોલી લેશું. તો nasto એકદમ સારી રીતે પાકી ગયો છે. પ્લેટ કાઢી ઠંડુ થવા દેશું. ઠંડુ થયા પછી પ્લેટમાંથી કાઢી કટ કરી લઈશું. આ nasto એમ જ ખાઈ શકાય, પણ આપણે તડકો આપીશું જેથી તે ક્રિસ્પી લાગે. તો એક કઢાઈમાં 2 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થયા પછી 1 ચમચી રાઈ, 1 ચમચી સફેદ તલ, થોડા લીમડાના પાન નાખી હલાવી લઈશું. હવે જે પીસ કટ કરી રાખ્યા હતા તે નાખીશું. અને ઉલટપુલટ કરી ક્રિસ્પી કરી લઈશું. તમે જોઈ શકો છો તેનું કલર કેટલું મસ્ત આવ્યું છે. તમે તેને હાંડવો પણ કહી શકો છો. તો તૈયાર છે ક્રિસ્પી અને ટેસ્ટી એવો navo nasto. તમે તેને ટોમેટો સોસ અથવા તો દહીં સાથે ખાઈ શકો છો. તો તમે પણ દૂધીનો હેલ્ધી ટેસ્ટી nasto જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Okay, thank you.